નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 8 ગણિતની અંદર સ્વાધ્યાય 11.2ના આઠમા દાખલાનો અભ્યાસ કરવાનો છે. એક ફેક્ટરીમાં નિશ્ચિત સંખ્યાની વસ્તુઓ 63 દિવસમાં બનાવવામાં 42 યંત્રોની જરૂર પડે છે. કોઈક વસ્તુ છે, બરાબર, 42 યંત્રો હોય તે વસ્તુ કેટલા દિવસમાં બને? 63 દિવસમાં બને છે. હવે આ જ સંખ્યાની વસ્તુઓ 54 દિવસમાં બનાવવામાં કેટલા યંત્રો જોઈશે? બરાબર, તો આપણો નિયમ છે ભાઈ, શું કરશું? X1 Y1 લઈ લેશું. X1 બરોબર દિવસની સંખ્યા લઈ લે. ચાલો, કેટલા દિવસમાં બને છે? 63 દિવસ, 63 દિવસ. Y1 બરોબર શું છે? કેટલા યંત્રો જોઈશે? 42 યંત્રો. યંત્રો એટલે મશીન. ચાલો, હવે X2 એટલે દિવસ કેટલા કરવાના છે અહીંયા? 54 દિવસ, 54 દિવસ. Y2 એટલે યંત્રોની સંખ્યા શોધવાની છે. અહીંયા જો બધું શેના અંદર આપ્યું છે આપણને? 11.2, સ્વાધ્યાય 11.2માં જેટલા બી દાખલા છે બધા કયા પ્રમાણમાં છે? વ્યસ્ત પ્રમાણમાં. તેનું સૂત્ર તો ખબર છે, X1 Y1 ગુણ્યા X2 Y2 થશે, બરોબર, અને X2 Y2. હવે X1 કેટલું આપ્યું છે? 63, Y1 42, X2 54 અને Y2 એટલે યંત્રની સંખ્યા આપણે શોધવાની છે. તો માટે Y2 બરોબર 63 ગુણ્યા 42ના છેદમાં શું થશે? 54 થઈ જશે. રેડી? ચાલો, હવે શું થશે? જો છેદ ઉડાવવાનું છે, ઉડશે તો હા ઉડશે. જો કઈ રીતે ઉડશે? તો 9 સત્તા 63 થાય અને 9 છંગ 54 થાય. આ 9 આ 9 ઉડી જશે, બરાબર. 6 6 6 36, 6 સત્તા કેટલા થાય? 42 થાય. 70 70 શું થઈ જશે? હવે અહીં ઉપર શું બચ્યા છે? 7 ગુણ્યા 7 બચ્યા છે. જુઓ, હેને ના ખબર પડે તો જો બધું ઉડી ગયું છે. ઉપર દેખો 7 ગુણ્યા 7 બચ્યા છે. તો Y2 બરોબર શું બચ્યું છે ઉપર? 7 ગુણ્યા 7. તો માટે Y2 બરોબર 49. તો આપણો આન્સર શું થઈ ગયો? 49. પણ શું? તો યંત્રો લખવાનું, 49 શું? યંત્રો, દિવસ કે યંત્રો? તો આપણે શું શોધ્યું છે? Y2 એટલે કે યંત્રોની સંખ્યા. તો 49 યંત્રો હોય તો 54 દિવસ લાગે કોઈક વસ્તુ બનાવવા માટે. લખી લો વિડીયો પોસ્ટ કરીને. ઓકે વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.